જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે હીરો સિલ્વર કલરનું સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, સ્પ્લેન્ડર પ્લસ, આ બાઇક વેચવાનું છે. વન ઓનર ગાડી છે. સ્લેપ સ્ટાર્ટ તમને ગાડી જોવા મળી રહેશે. બે હજારને સત્તરના મોડલનું આ સ્પ્લેન્ડર છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વોટ્સએપમાં વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી. બધી જ વિગતો સાથે આપણે જાહેરાત કરી આપીશું. બે હજારને સત્તરને વન ઓનર ગાડી તમને જોવા મળશે. મોડલ બે હજાર સત્તરના મોડલનું તમને આ સ્પ્લેન્ડર જોવા મળશે. સ્લેપ સ્ટાર્ટ તમને આ બાઇક જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેરની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચવાનું છે. સ્પ્લેન્ડરના કિંમત વિશેની વાત કરું તો આ સ્પ્લેન્ડરની કિંમત પિસ્તાલીસ હજાર રાખેલી છે, અંદાજિત કિંમત. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત અંદાજિત છે.
સ્પ્લેન્ડરના.
માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ભાઈનો નંબર મળી રહેશે, કોન્ટેક નંબર. તે આ ભાઈનો નંબર છે. ભૌતિકભાઈને આ સ્પ્લેન્ડર વેચવાનું છે. ભૌતિકભાઈનો નંબર ત્રાણું એક એકસઠ બાણું જીરો બાવન આ ભૌતિકભાઈનો નંબર છે. તમે ભૌતિકભાઈને ફોન કરીને આ સ્પ્લેન્ડર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ સ્પ્લેન્ડર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું સ્પ્લેન્ડરના સરનામા વિશેની, તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. ગારિયાધાર તમે જઈ તમે રૂબરૂ મુલાકાત લઈ, તમે ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી તમે કરી શકો છો. મિત્રો, તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય અને તમે સ્પ્લેન્ડરની મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરવો, ભૌતિકભાઈને. જો સ્પ્લેન્ડર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ તમને ન્યૂ કન્ડિશન સાચવેલી ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે ભૌતિકભાઈને આ સ્પ્લેન્ડર આપવાનું છે.